મોરબીના ટંકારાના હરિપર ગામમાં યુવાન હની ટ્રેપમાં ફસાયો. અજાણ્યા નંબર પરથી ફોન આવ્યા બાદ સ્ત્રી સાથે થઈ હતી વાતચીત. દિવ્યા ઉર્ફે પૂજા મિત્રએ નામ આપ્યા બાદ ટંકારાના વિસ્તારમાં લઈ ગઈ. યુવકને લઈ ગયા બાદ અન્ય સાગરીતો સાથે મળીને અપહરણ કર્યું. યુવકને દુષ્કર્મના કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને માર માર્યો. યુવક પાસેથી બળજબરીથી છ લાખ રૂપિયા પડાવી લેવાયા. ભોગ બનનારે અંતે ટંકારા પોલીસમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે મહિલા સહિત ચાર વ્યક્તિઓની ધરપકડ કરાઈ, જેમાંથી દિવ્યા અને રમેશ બંને પતિ પત્ની હોવાનો ખુલાસો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પાર્થ. પાર્થ, આખી ઘટના શું છે? કઈ રીતે યુવકને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો હતો?
ટંકારાના હરિપર ભૂતકોતરા ગામનો જે અજીતભાઈ ભાગિયા કરીને જે યુવાન છે તેમને અજાણ્યા નંબર ઉપરથી પ્રથમ તો ફોન આવ્યો હતો અને અજાણ્યા નંબર ઉપરથી ફોન આવ્યા બાદ તેમાં જે મહિલા બોલી રહી હતી એ મહિલાએ પોતાનું નામ દિવ્યા ઉર્ફે પૂજા રમેશભાઈ જાદવ તેમને જણાવ્યું હતું અને બાદમાં યુવાન સાથે મિત્રતા કેળવી હતી. યુવાન સાથે મિત્રતા કેળવ્યા બાદ ટંકારા અને રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં તેમને લઈ ગઈ હતી અને અજીતભાઈ પર વિશ્વાસ કેળવી અને અન્ય આરોપીઓને બાદમાં બોલાવ્યા હતા. રમેશભાઈ કારુભાઈ જાદવ, સંજયભાઈ ભીખાલાલ પટેલ, હાર્દિક મકવાણા અને ઋત્વિક નામના જે ચારે યુવાનો છે એ સ્વિફ્ટ ગાડી લઈ અને આવ્યા હતા અને બાદમાં આ અજીતભાઈ અપહરણ કરી અને લઈ ગયા હતા અને ઢોર માર મારવામાં આવ્યો હતો અને બાદમાં આ અજીતભાઈને બલાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી અને તેની પાસેથી બળજબરીથી છ લાખ રૂપિયા પરાવ્યા હોવાની જે માહિતી છે તે મળી હતી. આ સમગ્ર બનાવ મામલે ટંકારા પોલીસની ટીમે હાલ ફરિયાદ નોંધી છે અને આજે તમામ જે પાંચ આરોપીઓ છે તેમની ધરપકડ પણ કરવામાં આવી છે. તો સાથે સાથે આ જે સ્ત્રી છે દિવ્યા ઉર્ફે પૂજા રમેશભાઈ જાદવ અને તે અને જે રમેશભાઈ જાદવ છે એ બંને પતિ પત્ની હોવાનો જે ખુલાસો છે તે થયો છે અને હાલ ટંકારા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આભાર પાર્થ આપનો તમામ માહિતી બદલ.